કોઈના ભરોસે ન રહેવાની આઠ વાતો. નંબર એક. કેટલાક રસ્તાઓ પર તમારે એકલા જ ચાલવું પડે છે. ના કોઈ પરિવાર, ના કોઈ દોસ્ત કે ના કોઈ સાથી, બસ તમે અને તમારી હિંમત. નંબર બે. ખતમ થઈ ગયા એ લોકોથી સંબંધ, જેમને મળીને એવું લાગતું હતું કે એ ઉંમરભર સાથ આપશે. નંબર ત્રણ. અહંકાર ભલે કોઈ પણ વસ્તુનો હોય, એ સર્વનાશ કરીને જ છોડે છે. નંબર ચાર. કોઈનું પણ દિલ દુખાવીને તમારા માટે ખુશીઓની ઉમ્મીદ ક્યારેય ન કરતા. નંબર પાંચ. આજકાલ લોકોને મતલબ છે તો જ તમારી કિંમત છે, બાકી ક્યાં કોઈને તમારી ચિંતા છે. નંબર છ. મને દરેક વાતમાં હામાં હા મિલાવવાની આદત નથી, એટલા માટે જ હું લોકોને ખરાબ લાગુ છું. નંબર સાત. જલ્દીથી વાત માની જવાવાળા લોકો દિલના ખૂબ જ સાચા હોય છે. નંબર આઠ. આજકાલ સંબંધોને જોડી રાખવા માટે ક્યારેક આંધળા, ક્યારેક મૂંગા તો ક્યારેક બહેરા પણ બનવું પડે છે.